સુરત શહેરના અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલ મેરીઓટ હોટલમાં ટાઈકોન બે હજાર ત્રેવીસ સુરતની બીજી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું સુરત શહેરના અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલ મેરીઓટ હોટેલમાં ટાઇકોન બે હજાર સુરતની બીજી આવૃત્તિનું બે દિવસ માટે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દક્ષિણ ગુજરાત ક્ષેત્રના સ્ટાર્ટઅપ્સ માટે ગ્લોબલ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સ્ટાર્ટઅપ માસ્ટર્સ ક્લાસ સ્ટાર્ટઅપ પીચો ઇલેક્ટ્રિક ટાઈકોન્સ દ્વારા જ્ઞાન નિષ્ણાંતો દ્વારા વિવિધ વિષયો ઉપર સ્ટાર્ટ સ્ટાર્ટઅપ્સ ફાઉન્ડર્સની સાથે ચર્ચા કરવામાં આવી હતી ભારત દેશના વિવિધ ટાઇકુન્સ અને સ્ટાર્ટઅપ સાથે સંકળાયેલા મહાનુભાવો આ કોન્કલેવની અંદર હાજર રહ્યા હતા મિત્રો ટાઇકન સુરતનું ગઈકાલે ઇનોગ્રલ સેરેમની હતી જેની શરૂઆત થઈ ચાર ટાઇ ગ્લોબલ બોર્ડ મેમ્બર્સથી અને આઠ ટાઇ પ્રેસિડેન્ટ ફ્રોમ અક્રોસ ઇન્ડિયા આજે ભાગ લીધો એમાં આ મિત્રો સુરતમાં પહેલીવાર આ રીતનો પ્રોગ્રામ જવા થઈ રહ્યો છે જેમાં અક્રોસ ઇન્ડિયાથી ઇન્ડસ્ટ્રી લીડર્સ સ્ટાર્ટઅપ ફાઉન્ડર્સ ઓન્ટરપ્રિન્યુઅર્સ ઇન્વેસ્ટર્સ વેન્ચર કેપિટલિસ્ટ બધા લોકો એઝ અ સ્પીકર અહીંયા આવી રહ્યા છે અને સ્ટાર્ટઅપ અને સ્ટાર્ટઅપ ક્ષેત્રે તમે આગળ કેવી રીતે જઈ શકો એનું માર્ગદર્શન સ્ટાર્ટઅપ ફાઉન્ડર્સને અને ઓન્ટરપ્રિનિયર્સને પૂરું પાડવામાં આવી રહ્યું છે આ બે દિવસના પ્રોગ્રામમાં સાઠથી વધારે સ્પીકર્સ એ ભાગ લીધો છે વીસથી વધારે વેન્ચર કેપિટલિસ્ટ હાજર હશે સોથી વધારે એન્જલ ઇન્વેસ્ટર્સ અલગ અલગ સ્ટાર્ટઅપ પીચિસ સાંભળી રહ્યા છે અને એની સાથે સાથે ચારસોથી વધારે ડેલિગેટ્સ જેમાં સ્ટાર્ટઅપ ફાઉન્ડર્સ ઓન્ટરપ્રિન્યુઅર્સ ઇન્ડસ્ટ્રી લીડર્સ ટાઈ મેમ્બર્સ એ બધા ભાગ લઈ રહ્યા છે મિત્રો આ પ્રોગ્રામનો હેતુ છે કે સુરતમાં અને સાઉથ ગુજરાત રિજનમાં એક સારી અને મજબૂત સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ બિલ્ડ થાય જેનાથી નવા ઓન્ટરપ્રિન્યુઅર્સને આગળ એમનો બિઝનેસ આગળ લઈ જવામાં મદદરૂપ પૂરી થાય અને ટાઈ સુરત જે એક નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે એનો હેતુ છે एक ऐसी इंपैक्ट क्रिएट થાય એવી ઇકોસિસ્ટમ ક્રિએટ થાય કે જ્યાં સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમના બધા જ કી સ્ટેકહોલ્ડર્સ સ્ટાર્ટઅપ ફાઉન્ડર્સ એન્ટરપ્રિનિયર્સ સ્ટીક ઇન્વેસ્ટર્સ વેન્ચર કેપિટલિસ્ટ મેન્ટર્સ એકેડેમિયા એન્ડ ગવર્નમેન્ટ બધા એક જ પ્લેટફોર્મ પર ભેગા થાય અને એક ખૂબ જ મજબૂત સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ બનાવે સુરત લોકો કો મેરા હાર્દિક શુભકામનાએ આજ મે સુરત થાઇકોન કે લિયે આયા હું ઇધર માય मैं वन ऑफ़ ग्लोबल बोर्ड ऑफ ट्रस्टीज टाई ग्लोबल की तरफ से आ, आ, सूरत लोगों ने आ, मुझे आमंत्रण किया है मैं इधर सूरत आया हूँ टाइकॉन इज़ वन ऑफ आवर यूनिक प्रॉपर्टीज़ जहाँ पूरा ऑन्थरप्रनर्स को एक साथ में इकट्ठा करते जिधर वेंचर कैपिटलिस्ट इनोवेटर्स ऑन्टरप्रनर्स हु हैव डन एक्सट्रीमली वेल इधर मिलते और उनसे मेंटरिंग, एजुकेशन नेटवर्किंग वो सब आ, एक जगह पे आ, लोग जो ऑन्ट्रपोन होते हैं और आंतरपिनस बनना चाहते हैं वो लोगों के लिए आ, एक नेटवर्किंग अपॉर्चुनिटी है दिस इज वन ऑफ द बेस्ट परफॉर्मिंग चैप्टर्स वी हैव अबाउट 60 चैप्टर्स इन आवर टाई ग्लोबल नेटवर्क Um, Surat is doing extremely well. uh, uh, सूरत इज़ डूंगस्ट्रीमली वेल उसकी तरफ मेरा हार्दिक शुभकामनाएँ है पूरा टाई सूरत मैनेजमेंट बोर्ड ऑफ ट्रस्टीज uh, कश्यप पांड्या uh, गौरव सांगवी पूरा uh, जो भी काम किया है टाइकॉन के बारे में आई एम वेरी वेरी हैप्पी टू सी दी प्रोग्रेस इन लास्ट वन एंड हाफ ईयर ये डेढ़ साल में जो भी मैंने नोटिस किया है देव डन ए फैंटेस्टिक जॉब आई अर्ज ऑल दी ऑन्थर्पनर्स जो भी सूरत में है वो लोगों को uh, मैं ये uh, बोलना चाहता हूँ कि प्लीज बी पार्ट ऑफ टाई टाई इज द ओनली ऑर्गेनाइजेशन विच गिव्ज़ आउट जो मेम्बर्स जो मेम्बरशिप फी पे करके दे वॉन्ट टू कॉन्ट्रीब्यूट दे वॉन्ट टू वॉल्टियर टू इंकरेज ऑन्टरपनरशिप एंड वी डू दैट इन फाइव डिफरेंट वेज एजुकेशन मिनटरिंग Uh, networking and investments and incubation so all these five things are available sublogan um, um so we want to encourage entrepreneurship in Surat so please be a part of it um, as you can hear the background noise um, there are so many entrepreneurs here. कम टू बी पार्ट ऑफ दिस फेस्टिवल ऑफ ऑन्तरशिप ये त्यौहार है ऑन्तोपनरशिप का सो um, so, uh, एकदम uh, um, खुशी से मैं ये बात कर रहा हूँ कि um, um, आप लोग uh, ये त्योहार में शामिल है एंड आई वुड वॉन्ट टू सी दिस फॉर नेक्स्ट टेन फिफ्टीन ईयर्स दिस काइंड जशन मनाइए ये सूरत में थैंक यू सो वेरी मच